ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
ભાઈ ભાઈ એ ઢોલીડા ઢોલ રે વગાડ મારે હિંચ લેવી છે, ઢોલીડા ઢોલ રે વગાડ મારે હિંચ લેવી છે, હિંચ લેવી છે રે મારે હિંચ લેવી છે, ઢોલીડા ઢોલીડા ઢોલ રે વગાડ મારે હિંચ લેવી છે. માની છોકરા પેલાના ગરબા તો કોઈ ગવાય ભાઈ, આમ ખરેખર સતારમાં લઈને ખાઈને વાત પૂરી થઈ ગઈ. હા, અત્યારે તો કોઈ ગીતો આવ્યો છે ને ભાઈ, હોભરીએ તો ઉલટી થઈ જાય, તારા ગળા મેં ના ઉતરી એવો ગીતો બનાવું છે, શું કરવાનું? ના ના ભાઈ, હવે તો ઉનાળો આવી ગયો, તમ તમ તો તડકો કર કર તો તડકો આવી ગયો ભાઈ. હવે તો ખરેખર ઉનાળામાં તો ભાઈ કેરીઓ પાખી ને ચીકુ પાખી ને એ તો બધું પછી પાકશે. પેલા મારા બલ્યાનો લગન લેવો છે. આવો બલ્યાનો લગન લેવો છે. બે વર છ સંબંધ કરે, બે વર છ સંબંધ કરે અને વેવાઈ તો હહરતા જ નહીં, અને ધૂમધામથી લગન કરવો છે ને વેવાઈ એક બાજુ હહરતા નહીં, ફોને કરતા નહીં કે કોઈ હેલો કે બે વર છ પણ મુહૂર્ત મુહૂર્ત જોવડાઈએ જો હહર્યું તો જો એકવાર ફોન આવે તૈયારી થાય તો એંડા બેંડા કઢાઈ પૈસા પૈસા થોડા ભેગા કરી ધૂમધામથી બલ્યાન લગન કરવો છે, ધૂમધામથી લગન કરવો છે. એ ભાઈ મારી માની છોકરા માલિપા જોન લઈને જવું ને અને બલ્યા આવતો હોય સોલ્લો કરીને. બલ્યા બેટા મજામાં છો જી આવ્યો શ્યામ?
બાપા હા હવ મજામાં. ગામમાં જતો બાપા, આ કીધું ફરી આવ્યો.
હમ હા બે ના ના નાસ્તો થઈ ગયો બેટા, નાસ્તો હવે રખડવાનું ઓછું રાખો, ટોટિયો બોટિયો પાછો રોટા તો હો ક્યાં લગન લેવાનો તારે.
સાબા પીધો તમે બાપા કે પેલું? હા હા બાપા, નહીં રખડો બાબુ.
હા હારું જો
હા
ભાઈ, ખરેખર શોભડીમાં મારા બલ્યો તો આમ જોવે ને તો રૂપસુંદરી જેવો છે દેખાવમાં તો, અને કોઈ ઝોન લઈને જવું ભાઈ, અને હું વેવાઈ હાથમાં પર્સ, હાથમાં પર્સ ને હાથમાં બંગડીઓ, બંગડીઓ નહીં કળું, હાથમાં કળું હશે ને માથા પાઘડી હશે ને કોઈ હોમાઈ આવી પાલટી કોઈ ગીત ગા એ કયું કયું હા હા હે નવલાવે વૈયા ઢોલિયા ડરાવો. માઇકમાં ગાતો હશે પાછો, ફરી રિપીટ કરીએ તો એ નવલાવે વૈયા ઢોલિયા ડરાવો, સીઝારાનો પાયો એ ઢોલિયાનો પાયો ભાગ્યો સીઝારે સળાવો. માની છોગન આવા ઢોળણી હારી લાવજો તે પાયા જ ના ભાગે, સીઝરે સરવું જ ના પડે ખોટું. અને નવલા વેવાઈ જૂના થઈ ગયા, નવલા વેવાઈ છો ગાવા વાળો ગોય ભાઈ. આવા બન્યા વાતોમાં વાતોનો વરો કર્યા વગર કોમ લીએ.
હા હા હા
હું કહું છું હું હવે છે ને મોરવાઈ પાસે જઉં છું, મોરવાઈને કહી દઉં છું કે ભાઈ હવે ભાઈને વાત કરો, બે જતા આવીએ, તે જેટલું બને એટલું ઝડપી નજીક તારીખ લઈ લઈએ.
હા હા
હા હા, તું મળી તો શું લેવા મારે યાર.
હા, ઉનાળા વિવાહ. હું મરતો બાપા, મારા પહેરવા નહીં કે બાકી નહીં.
હા તા સાહેબ, હા લાવ લાવ.
આણે કોમ પાલતી જ નહીં, આ ઉતારી લીધું હોય તો આ મારા કેટલા દાડે પછી બાજરી ઉગશે આમાં? કશ
એ કોઈ એક કોમ હોય છે ઘરે, ઢગલો કોમ હોય. કોમ તો પતો જો કે તમારે તો વળી હેડી નીકળવું દાંતડો લઈ.
બસ તો તું એકલી જ કોમ કરે છે આખા જગતમાં, બીજા કોઈ કોમ કરે છે? કોમ કરે છે?
કોમ પતાઈ પતાઈને દોડી દોડીને તો કોમ પતાવું.
દોડી દોડી કોમ કરે છે તે આ બાજરી થઈ જાય લોકોને બાજરી છે આમ પાળીઓ ટોકી દીધી ને હજી તો આપણે તો જમીનમાં કોઈ ઠેકાણું નહીં. વાહ,
આ તે હવે આ પતી જાય, હવે બે ચાર પાડ્યું જ છે કે આ તો ફટફટ પતી જશે. પછી બાજરી વાઈ દઈએ અને આ ઉહેડો કરાવી દઈએ.
અને પોર તો ડોસી છે ને, આમાં કશું વાપવું નહીં આપણે હો, કારણ કે પડતર રાખવું પડશે કે આપણે છોડીને વિવાહ લેવું તો પછી માણસો જોનવાળા આવશે, મોઢવો બંધવાનો નહીં બધું.
ચમ મોડવો બોડવો હોય બધો. હા ખરી વાત.
હું તો આપણે ગમે તે વાવેતર કરીએ પણ પોર તો વહેલા પછી પડી મેલવાનું હો.
પણ ઊણ તો લગન નહીં લેવા આપણે કલીનો. એ તો વેવાઈ ખમા એવા છે.
હા ડોશી વાત સાચી છે અને પૈસાનું આણું
એ ભાઈ બે વરસ ટકી રહ્યા ત્યાં હવે આટલું વરસ ટકી રહ્યા છે તો પોરવું પૈસાની સગવડ થઈ જાય, થોડા દાગીના વધારે થાય કે થોડી
અને આપણને એ થોડું ખબર પડે ને, આયોજન થોડું થાય ને પૈસા પહાણ હોય તો. ડોશી હવે બધા મુહૂર્ત ચોર આવ્યું છે અમુક હો આપણા વાહમાં પેલા.
જોવરા હજુ તો પેલા બાર પાછા છોડીને તો બે મહિના થયા હગઈ કરે અને મુહૂર્ત જોરા મળે, એટલી ઉતાવળ હું કરવાની વળી? આપણા છોડીને નહીં સરસ મળી તે બે વર્ષથી નહીં હગું ટકી રહ્યું.
ડોશી પણ આ તો કોઈને સગવડ હોય તો વળી વિવાહ લઈએ લે, કોઈ એવું ના હોય બધું. હમ એટલે કહું છું પછી મારા ઘાટા તો પણ જવું પડશે મુહૂર્તમાં કાલ બાલ તે વળી પાછું. હા
હા જતા હવે તમે આટલું પૂરું કરો, હું ચાર લઉં પેલી બાજુ, નકર પછી રોધવાનું છે ને તારા ઘેર જવાનું.
હા રે, હું વાઢે જઉં હેડ હેડ. હા એ હા જલ્દી બસ તડકો ચડાવી ના પેલા જતા રહીએ હો. હા પીવાની સિઝન ભાઈ તાણે હવે વૈશાખી વાયરા વાયા છે, લગ્ન તો થયું જ કે ભાઈ તાણે વ્યવહાર હાસવાય પડે કે તાણે જવા જેવું જવું એ પડે, રહવું એ પડે ઘેર, તાણે બધું એ કરવું પડે.
હા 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 ભાઈ, ઉનાળો આવી ગયો, ઉનાળો બોલો, ગરમી ચાલુ થઈ જઈ હવે તો. આ પાછા ઓસામપુરા પાછા આ વાવેતર ને બાવેતર જો ધૂમ મચાવ.
ટીના
હા વાઘુભાવ, મજા મજામાં?
બધા ભાઈ
આવો આવો આવો.
શું હેડ્યો તું?
આ હું તો વળી જતો તો ગોમ બાજુ, થોડું કોમ હતું તો જતો ઉતાર
અલ્યા હવે ગોમ બાજુ ને બોમ બાજુ શા કેટલા વર્ષ ઝા ઝા કરો છો તમે?
કોમ.
મોરવાઈ બન્યા છો તે તમે હરતા જ નહીં, શું કરવાનું?
હા તે પણ વાઘુભા મોરવાઈ બને છે પણ હવે
મારે આ વાતનું એ ખોટું લાગે છે કે યાર બે વર્ષથી હગું પડી રહ્યું છે ના એનું કોઈ ધ્યાન દેતું નહીં.
તે કશો વાંધો નહીં, તમારો શું વિચાર છે કયો ને?
મારો તો વિવાહ કરી જ દેવા છે. જો હું બે વર્ષથી અગું પડી રહ્યું છે ને મારા છોકરાને પરણાઈ દેવો છે ભાઈ.
હું વાત કરી જ દેવા છે ને, એ તૈયારીઓ બધી પૂરેપૂરી.
ઓય યાર, મારા સગવડ પૂરી પૂરી છે. મારે તો ઈંડા બિંડા પડ્યા છે, મારા બે ત્રણ લાખ રૂપિયા ઘેર પડ્યા છે. અને જે વરિયાળી કઢાઈ જો, ઈંડા કઢાઈ જો.
ઓહો, તે કશો વાંધો નહીં, આપણે હમણાં પેલા વેવાઈને પૂછી જોઈએ કે તમે તૈયાર છો કે નહીં, ઈવન સગવડ છે કે નહીં.
તું તું ઈવન ફોન કર કે અમે બે બે આવીએ છીએ એટલું કે સોખવટ ના કરતા.
હા હા, તો ફોન. હા હા, એવું તો આપણે ત્યાં જઈને જ કહીએ એવું હોય હે.
બરાબર, ચો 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 જવાનું છે આપણે ડાયરેક્ટ ચો જ જઈએ બે જણા.
કશો વાંધો નહીં, તાણે બે વાર હગું રહ્યું છે, તાણે હવે પૂણ વળી કરી દો તો સારું વળી. શું કેવું?
હવ ફોન કરજે, સોખવટ ના કરતો ખાલી કે પછી કે ના ના આવતા ના એવું નાટક કરશે પાછા વધારે પડતો.
ના એવું નહીં આપણે કેવું, પણ હું ખબર છે.
એ બે આવીએ એટલું કયો.
હા, એટલે આપણે ત્યાં જઈને બે ચોખવટ કરે એટલું સારું.
સારું સારું,
હલો,
હા બોલો.
શું કરો છો મેઠાજી?
હા ટીણાજી બોલો બોલો, શું કરો છો?
આ કહું તમારે વેવાઈ ને બે જણા એ બાજુ આવતા ઘર બાજુ તમારા.
થોડું કોમ હતું.
એ આવો છે તે આવો આવો, હું એકરમાં છું, ઘેર આવીએ તો તમે બીજું.
ઓવા થોડું કોમ હતું કા?
હા
હા, એટલે કીધું આ તો ફોન કરીને જઈએ તો વળી આઘા પાછા હોય તો વળી ઘેર રોય.
હા તે રોટલા બોટલા બનાવી દેવો કહું.
ના રોટલા નહીં કરો,
રોટલા તો નહીં ખાવા રાજે, હજી પાછું ઇથી પાછું બીજું થોડું કોમ છે, તે પાછું જવાનું છે.
એવું છે?
ઓવા ઓવા, એ હારો અને એકળી જ છે.
હા તે આવો હાલો. હા એ હા.
જાઓ, ખાવા તો ના પાડી કીધું, આપણે મારું બીજા જવાનું કોમ છે કીધું.
ખાવા સાથું રહેવાનું પછી. લેજે રિક્ષા બિક્ષા મળે તો પછી જલ્દી.
લેવડો. હા
હે ભગવાન, એટલી થોડી ઉતારવી હતી વરિયાળી અને બાજરી કરવી, પણ આ વેવાઈ નહીં પડી. પાછા કીધે ફોન કીધે કીધે અમે ઘેર આવીએ છીએ.
હોજે જઈને ઉતાર દઈશું વેવાઈને તો કલાક બે કલાક બેસે ભાઈ.
મને સ્વીકારવા છે માં રોધવાનું તો ના કહેતા હતા કે અમારે ખાવા નહીં રહેવાનું, પણ ચા બાનું કોક કરીએ.
હું રોધવા ખાવાનું કીધું કે નહીં? હા તો લે હું ફટફટ કોમ પતાવતા.
હા
કોફી આપું તમને?
ઓ લાવજે, પોણી લાવજે. હા વળી ઈવોને કોઈ પેલા પાછા અમારે તો પેલા જમાઈ થયો કે ટીનોજી કોક કોમ હોય તો આવતા હોય. તાણે ભાઈ કોમ તો જિંદગી હોય, પણ હગા આવું તો વળી તાણે કોમ મિલ દેવું પડે. તાણે હા જા તું ચા બનાવી એટલે ગણે. અને પછી ને એવું હોય તો શરબત બનાવી દેજે ને.
લીંબુ શરબત?
હા લીંબુ શરબત બનાવી દેવા એટલે પેલા વેવાઈ તો પાછા પીતા નહીં ચા એટલે.
હા
હા એ ભગવાન, લે હળતણ આવવા દે એટલા ગણ. બે હું ગોદડું બોદડું લાવીને હરખું પોથરું.
જો ટીના, હું વિવાહ કરવા છે ને હારા વિવાહ કરવા છે.
હા બોલો. કશો વાંધો નહીં, હું વાંધો છે?
વિવાહમાં કોઈ પણ પ્રકારની કચાશ મેળવા માંગતો નહીં. એકના એક છોકરો છે મારા પાસે.
ના એ વાત સાચી છે, સો સો ટકા.
હા, ગામમાં વાતો ના થાય કે ભાઈ એકના એક છોકરો હતો ને ઉપર ઉપર વિવાહ કર્યા.
આમ ગામમાં લાગે કે ના વાઘુભાના વાઘુભાઈ છોકરાના વિવાહ જોરદાર કરે.
અને એકના એક છે પછી ના પાછળ વાપરવાનું છે કે મારે યાર.
પણ આ વેવાઈ નહીં પાછું કેવું પડશે કે પાછું તૈયાર થઈ જવું.
અરે હા, એના માટે હેડ્યા છીએ છે ને. ફોનમાં નહીં કીધું કે ભાઈ મેં આના માટે આવીએ છીએ. ફોન કરીને એવું કીધું હતું કે કાલ આવજો, પમદાર આવજો, એમ નાટક કરો.
અને વાઘુભા આ તો બે વર્ષથી હગું કરીને મેક્યું છે ને તો ઘાટ આવે તો આ તો સારું કહેવાય. તે પડી વયો હમણાં હારા છો ને તમે?
ભાઈ. હા રાસન બીજી વસ્તુ કહું, છોકરોનો છે ને પહેલાના જમાનાની વાત આપણે નહીં કરતા, એ વખત તો બધું સારું હતું ભાઈ.
હમ હમ એ વાત સાચી છે.
અત્યારે છોકરાના વિવાહ કઈ બબે વર્ષ ના પડી મેલાય, પછી નાટક થાય પછી.
ના પડી મેં કાંઈ વાત સાચી છે.
ચોખ્ખી વાત કહું છું ને.
એ કશો વાંધો નહીં.
અને જો મારા ઈકન વધારે ના કહેવાય, તારા દબાઈને કહેવું પડશે મેઠાજીને.
હા તો હું મારો તો મારો હું તમે ચિંતા કરશો જ નહીં તો થાય.
હા હા
હા ચાલ
બાપુ ખેતરનો કોમ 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 પલાતો નહીં ને, એક તો આ વેવાઈને આવે અને આ અમાર તો ઘર આગળ ચેવો ઈંડા ને બેંડા બધું પાથરીને મૂકી શક્યો. વહેલા ફોન કર્યો તો ઓયથી ઉઠાઈએ લે તાણ. અને અમારા આ વળી ડોહાએ આગા પાછા થઈ ગયા, બળદે છૂટી ગયો તે.
શું કરો છો?
એ આવો આવો આવો.
વાહ છો જ્યાં મેઠોજી
એ બે હોય પેલો બળદે છૂટી ગયો તે બોધવા જ્યાં હાલ. બરોબર ગોધરું પાથરું
ગોદરું ચાલશે.
બેહો.
ઈંડા બેંડા શું હોય તો હાવ કોમ બોમ પાલે નહીં લાગતા છે.
લ્યો શાંતિ બધી બોલાવું. ડોહા એ આવજો વેવાઈને આયા.
એ આવો આવો હળો.
ખાટ બનાવ થોડા ઓકે તો.
શાંતિ જમાઈ?
હા શાંતિ. શું ચાલે તમારે?
અમારે શાંતિ.
લ્યો બોલો.
એ આવો આવો એ આવો, તમે આવો આવો એવું આવો
હા
હો હો
આવો શાંતિ આવો.
શું યાર?
આ પેલો બળદ હતો તે ધડમ ધડા કરતો હતો, તો બિલકુલ હરખો બંધ થયો.
ઓ
પેલો તડકો કરો, બેહો બેહો, વાંધો નહીં.
લ્યો
એ ભગવાન, પોણી પોણી આલ્યું?
એ
થોડી
હા
શરબત બનાવો.
ના ના કશું પીવું નહીં.
હા, ના ના, શરબત બનાવો, મેં કીધું તું.
ચાલશે ચાલશે.
હા હા, હું છે શાંતિ બાબુજી તમારે?
આવો આવો શાંતિ હાલ તો હેડી જાય.
તમે હા કોમ બમ પાલ્યા?
આવો શાંતિ શાંતિ. હા કોમ તો પાલ્યા છે હા ઘઉં બહુ લઈ લીધા.
ઘઉં બહુ હતા તે લીધા તમે?
અમારે બધું બાકી છે તો બધા પાલી જઈએ.
હા હા, એ તો આ તો શું છે, આ લીલા હોય એટલે વટાવે નાખ જલ્દી પાછ.
હા એટલે જ ને.
હા, મારા એરંડા બાકી છે ને, હજી પેલી વરિયાળી છે, તે વરિયાળી હજી તો ઉહળો ચાલુ છે.
એરંડા એ બાકી નહીં તમારે?
હા હા હા
એવું છે.
હા, એટલે પાછું હજી બાજરી કરવી છે કે કરીએ હવે તાને એટલું પેલું કરી.
ઓહો સારું છે. ચાલો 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 ચાલો. એ શું થયું
શું છે તમે બીજું કયો?
બસ શાંતિ છે.
હમ
હું છે પાલ્યા નહીં તમે કોમ બોમ?
ના, પાલવામાં તો શું પાલે જ છે.
લ્યો.
શરબત પીને પછી વાત કરો. મારે બધા નહીં.
પીઓ. હા, ખાવાનું બનાવો એટલે
ના ખાવા નહીં રહું
ના ખાવા નહીં રહું.
આજે ટાઈમ થયો છે ને ખાવાનો.
ના ખાવા, ના ના ખાવા નહીં ખાવા.
હજી
અમારે બે જગ્યાએ જવાનું છે.
એક જગ્યાએ જવાનું છે બીજા.
હમ
આ તો વળી આ વાઘુભા આયા તમારા ઘેર, તે કીધું હેડો કે ભાઈ જતા આવીએ.
હા, ના ના, સારું કર્યું ને.
ભાઈને શું કરે છે, કોમ બોમ પાલ્યા કે નહીં બધું પૂછતા આવીએ કે હવે પાછા ઉનાળાની હવે તૈયારી થઈ ગઈ
ના ના, ઓ વાહ. હા, હવે સીઝન ચાલ, આ પેલું ગરમીની ચાલુ થઈ સીઝન તો.
બે વર્ષ થયો, બે વર્ષ થયો, બે વર્ષ થયો, બે વર્ષ બસ, બે વર્ષ થયો પછી હગું સાદું પડી મેલવાનું કયો.
એટલે પેલું કેમ કે હું તો વિવાહની એમ કે તૈયારી કરો તમે એમ કે, એટલે કે આપણે હવે ભાઈને કહેતા આવીએ.
હવે વૈશાખમાં લગ્ન લઈ લઈએ.
હા,
આમ આમાં મુહૂર્ત જોરાનું છે.
આપણે
ઓ આપણે
ના ના, હવે હગું મેઠાભા તો બે વર્ષથી કર્યું છે તો પછી હવે તો કોઈ જાગવું પડે ના જાગવું પડે?
તે હવે વર ખમી ખોતા આટલું ખમી ખાધું હોય.
હા તો પોર રાખ્યો તો સારું હતું વળી.
હા,
ના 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 તૈયારી શું કરી દઈએ હવે.
હા
હવે વાઘુ બાકી છે કે મારે ઊણ કરવા છે?
પણ હું તો અમારી કોઈ તૈયારી નહીં ને, હજુ દર દાગીના કોઈ કરાય નહીં.
હા, અમારે તો પેલા એતરમાં મેતરમાં જે પ્રસંગ કરવાનો છે તો બધું અમારે
તમારે પૈસે ટકે ના હોય તો કયો ટેકો કરીએ.
ના એવું નહીં, પણ અમે કોઈ એવો વિચાર કર્યો જ નહીં કે વિવાહ કરવા એટલે બીજું કોઈ નહીં.
તો એટલે મેઠાજી અમારું છે હગું બે વર્ષથી પડ્યું છે એટલે સમજો બે વાર મુના ખમે કયો તમે પોર એમ ક્યારે પોર કરશો એટલે ટાઈમ હેડ્યું જાય છે.
હા હા, એ તો વાત સાચી. ના ના, વાત વાત
એટલે ના હોય ને તો તમે જે તમારું કોમ કાજ હોય પાલી જાઓ ને, ના હોય તો બાબા મુરત મુરત જોરાઈ કાઢ દે.
આ બાજુ.
સાંભળ્યું?
હા હા, ડોશી તાણ આ તો આપણે તો છોડીનું મુહૂર્તની વાત કરીશું, લગ્નની વાત કરીશું તો પછી હા
હમ હમ હવે તમે વાત કરો, હું તો શું કહું તાણો,
ના એટલે પછી કહું કે શું કહું, કહું તો ગમે તે તાણ આગુ પાછું કરશું અને તાણ તૈયારીઓ
પણ ચોહી પહોંચી વળીશું. આ કોમ કેટલું પડ્યું, આ એરંડા ને બેરંડા બધું ઘર આગળ, પણ ચોહી પહોંચી વળાય.
એ તો તાણ આપણા ભાઈઓના કુટુંબમાં કહીએ કે ભાઈ તાણ હવે વિવાહ તો કરવા જ પડશે કે.
હવે રહેવું કેવું પડશે.
હા તાણ હા કહું તાણ બીજું ઓ આમ તો બસ થોડી મને હળામળા પોકશે પાછી, કારણ કે હારું હવે ટૂંકા સમય.
એ તો પણ હાથ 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 પૂરું કરી દેવાનું જે થતું હોય.
હા
એ તો હવે આઘું પાછું કરો, ગમે તે સેટિંગ કરી દો લગ્નનું. હા, મુહૂર્ત જોરાવાનું.
આ તે હળો તાણ હવે તૈયારી કરી, બીજું તો શું કહીએ કે હળો.
બીજું કોઈ નહીં, જો આ બે વર્ષથી હગું છે ને એટલે હોય ઈવોને તો થાય કે ના થાય તાણ પછી.
ના ના ના, વાત વાત સાચી, વાત સાચી. તારે સંબંધ
આ તો તમે તમારે જો સોડીવાળા છો તો તમારે વધારે જલ્દી તાણ
મને તો અમારે તો ઘણું બધું છે, હવે એટલું બધું વિવો કરશું કોઈ થોડામાં નહીં પતાવ્યું મારે.
એ તમારે એમ જાગવું પડે એમ કહું છું.
હા એ વાત સાચી.
તમે કહેતા હોય તો બસ અઠવાડિયામાં આવીએ મુહૂર્ત જોવડાવવા.
હા,
એ આ શું ત્યાં થઈ
હા તો એ પોચમ
એટલે તો
પોચમ થઈ ને પૂનમનું રાખીએ.
પોચમ થઈ અરે પૂજમ રાખો હવ હા હેડો.
હા દસ દાડ શેરડી રાખીએ.
હા, તો એવું કરીએ.
હા તે બે આવો કે તે.
હા લે હવે નહીં ના હું નહીં
બે બનાવી દો ફટફટ રોટલા.
ના ના ના, અમે જઈએ હવે
ના ના થોડું કોમ છે
હા
બીજા જવું જ કોમ છે.
કોમ છે.
હા હાર આવજો. હા હાર આવજો.
હા તો પૂનમ આવીએ બરોબર.
હા અને બોલાવજો બધાને. હા હા એ આવજો.
સારું વાંધો નહીં, લે આવજો.
હા એ હા ખાવાના બેઠા.
ચલો
ના ખાવા નહીં.
હા હાર આવજો.
આવજો.
એ હા.
હા એ આવજો ડોશી.
હમ
અને હવે આપણે થોડી હળામળા તો પોકશે, પણ તણે આપણા કુટુંબમાં બધા ભાઈઓને બોલાવીને કહેવું તો પડશે કે ભાઈ મુહૂર્ત જોવરાવું છે તે મારા પાસે થોડો ટેકો કરાવો અને વાત નખવી પડશે પાછા. હવે રહ્યા વચમાં અઠવાડિયું જ કહેવાય કે
અઠવાડિયે ફટફટ જતું રહે, કોમ જ પલાશે ને ચાર પાંચ દાડા તો ઓમ જ જતા રહેશે. તમે જજે
એમ કરીએ પેલા કોઈ વાપવું નહીં અને રે તાને ગોડાઈ દઈએ છોકરો બહાર અને રે કરાવી દઈએ.
ખોદાઈ દઈએ મજૂર કરાઈ.
હેડ. હા શું કીધું લેજે, હું ફોન કરું ઘરમાં લઈ લાજે.
હા રૂટીના જો ટોપું ના પડ્યું અને ફાઇનલ થઈ ગયું પોસામાં જવાનું.
જો હવે ભાઈ મોને ગયો ને હવે એટલે બસ હવે તમારી તૈયારી હોય તો ઈવાની તૈયારી, ધામધૂમથી વિવાહ કરો, બીજું તાણ.
આવો ભાઈ, માર તો તૈયારી હતી જ. બે વર્ષ તો મને ચિંતા જ હતી કે બે વર્ષથી હગું પડી મેળ્યું છે, વિવાહ કરતા નહીં.
હા હા ઓ હમ ફાઇનલ થઈ ગયું ને,
આ જા તે ફાઇનલ કહીને આયા કે ના આયા? હા, હવે આપણે જવાનું પુણ્યમાં મુહૂર્ત જોરાવા જ કે
મુહૂર્ત જોરાય ને હોય
આ મહિનાનું પાંચ દાડાનું આગળ મુહૂર્ત લેવું,
અને પાછો મોર હોય ને પાછું કોક લેજો પાછા આમ સારું લુગડું.
કઈ તાર ચિંતા ન લેવાનું જોઈએ કે કોઈ ચિંતા કરવાની જરૂર જ નહીં. ધૂમધામથી લગ્ન કરવાનો છે. બલ્યાનું બે વાર જગું પડ્યું હતું, હવે ડાયરેક્ટ જવાનું મુહૂર્ત જોવડાવવા. મુહૂર્ત જોઈને ડાયરેક્ટ મારી મારી ડાબડા ટીચાંગ ડાબડા ટીચાંગ આ ઢોલ વાગશે, કોઈ ધૂમધામથી લગ્ન કરવાનો છે. હું કહી દઉં મિત્ર,
કહી દો કહી દો.
તો મારી માની જવાનું બલ્યાનું હગું બે વર્ષથી પડ્યું હતું, તમને ખબર નહીં હોય. હા, હવે અમે મોરવાઈ ઘેર આ હવે વહીના ઘેર જતા અને અમારા પુણ્યમાં મુહૂર્ત જોરાવા જવાનું છે. તો ખરેખર સરસ મજાની તારીખ આવે અને તારીખ આવ્યા પછી બલ્યાન લગ્ન લેશું ભાઈ.
હા
હા, પણ મારો એક ભાઈ છે પાછો, એક ભાઈ છે એ આવ્યો નહીં હાલ, એ આવશે પછી મોત.
એ આવશે આવશે.
શું કેવું, બરાબર છે? અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. બલ્યાન લગ્નમાં જરૂર જરૂરથી આવજો. હા, જય માતાજી.
જય માતા.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.